Mumbai ખાતે તાજેતરમાં યોજાયેલા ઓલ ઇન્ડિયા ફેસ્ટિવલ ઘુંઘરૂ બે હજાર પચીસમાં સમગ્ર દેશના અઢારસોથી વધુ કલાકારોએ ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિ, લોકકલા અને નૃત્યની ઉજવણી તરીકે ઓળખાતા આ મહોત્સવમાં વિવિધ રાજ્યોની વિશિષ્ટ કલાકૃતિઓ રજૂ થઈ હતી, જેમાં સુરતનું એક ગ્રુપ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ફેસ્ટિવલના મુખ્ય આકર્ષણમાં સુરતના નામાંકિત લોકનૃત્ય ગ્રુપ લાસ્ય કલાવૃંદની અદ્વિતીય કૃતિએ લોકોમાં ખૂબ જ પ્રશંસા મેળવી હતી. કલાગુરુ ચિંતન વસીના માર્ગદર્શન હેઠળ રજૂ થયેલી આ કલાત્મક પ્રસ્તાવનાએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ગ્રુપના કલાકારોએ આસામના લોકપ્રિય બિહુ નૃત્ય દ્વારા ખેતર તથા વાવણી પર આધારિત આસામની જીવનશૈલીને ઉત્કૃષ્ટ રીતે રજૂ કરી હતી. જોવા જેવી બાબત એ છે કે આ ગ્રુપના સભ્યો તો સુરતી લાલાઓ છે, પરંતુ તેમણે આસામના બિહુ નૃત્ય થકી તેમની કલાકૃતિ પ્રદર્શિત કરી હતી.
હું ચિંતન સતીશ વસી, લાસ્ય કલાવૃંદના કલાગુરુ, અને હંમેશા અમે તાજેતરમાં વાત કરીએ તો ઘુંઘરૂ ફેસ્ટિવલ એટલે કે ભારતનો સર્વશ્રેષ્ઠ નૃત્ય ફેસ્ટિવલ કહી શકાય, જ્યાં આખા ભારતથી અઢારસો જેટલા કલાકારોએ ભાગ લીધેલો હતો મુંબઈ ખાતે, જેમાં ગુજરાત એટલે કે ખાલી સુરતમાંથી એક જ લાસ્ય કલાવૃંદ, જેમણે ગાગર નૃત્ય, હુડો નૃત્ય તો કરે જ છે, પણ બીજા પ્રાંતના નૃત્યને પણ પ્રચલિત કરવા માટે આ વખતે છેક છેવાડાનું આસામનું બિહુ નૃત્ય, જે ખેતના વાવણી થાય એ બધી વસ્તુઓને સાંકળતો એક બિહુ નૃત્યની પ્રસ્તુતિ કરી હતી.
ઉલ્લેખનીય બાબત એ છે કે લાસ્ય કલાવૃંદ ગ્રુપે માત્ર નૃત્ય જ નહીં, પરંતુ સાહિત્ય અને સંસ્કૃતિનું પણ શ્રેષ્ઠ વિલય દર્શાવતો ભાગ પણ રજૂ કર્યો હતો. તેમણે ભગવાન શિવ અને ગંગા મૈયાની કથા, કેવી રીતે ગંગાજી શિવજીની જટામાં વસે છે અને પૃથ્વી પર અવતરિત થાય છે, તેનું સુંદર અને ભાવનાત્મક રૂપાંતર નૃત્ય થકી દર્શાવ્યું હતું. આ શાસ્ત્રીય નૃત્ય લોકતત્વોની મેળ ખાતી અભિવ્યક્તિની અસર વધુ જોવા મળી હતી. સુરતના ગ્રુપની મહોત્સવમાં હાજરી એ ગુજરાતના લોકનૃત્ય માટે ગૌરવ સમાન છે. આમ તો આ ગ્રુપ સાથે સાતસોથી વધુ મહિલાઓ સંકળાયેલી છે, પરંતુ હાલ મુંબઈ ખાતે યોજાયેલા મહોત્સવમાં તેર મહિલાઓએ નૃત્ય પરફોર્મ કર્યા હતા. માત્ર પંદર જ દિવસની તૈયારીમાં ગ્રુપ દ્વારા એક નહીં પરંતુ બે નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
જાણો છો કે બોલિવૂડમાં કેટલા પ્રચલિત નૃત્ય છે, પણ અમે લોકો વસ્ત્ર પરિધાનમાં એમાં સાડીથી લઈને ખેતરમાં જે રીતે સુપડું અને જે રીતે દાતરડી, જે એ બધું જે ખેડૂતોના જેટલા પણ ઓજારો છે એ યુઝ કરીને ખેતરમાં વાવણી કરીને, એ એના પહેલા લોકોના પહેલાના જમાના કેવું હતું કે લોકો ફોન પર વાત નથી કરી શકતા, એટલે ખેતરમાં એક બહેનો બધી ભેગી થતી, વાતો કરતી, ઘરની વાતો કરતી, અને એ બધી વાતો કરતા કરતા જે પણ વાવણી થતી અને એનો પાક થતો તે કેટલી ખુશીથી વ્યક્ત કરતી, એ નૃત્યમાં બિહુ નૃત્યની અંદર અમે સમાવેલું હતું. અમે બે નૃત્ય પ્રસ્તુત કર્યા હતા, એક લોકનૃત્યમાં બિહુ અને ક્લાસિકલ નૃત્યની અંદર અમે શંકર ભગવાન, એટલે કે શ્રાવણ માસ આવી રહ્યો છે, સૌને ખબર છે, તો જે દેવોના દેવ મહાદેવના મસ્તકની ઉપર ગંગાજીનું આગમન કેવી રીતે થયું તે કન્સેપ્ટથી લઈને પાયલ જોશી, પલક જોશી, રિંકલ ચૌહાણથી લેવા સૌ કલાકારો છે, એકદમ નૃત્યમાં સમ્રાટ કહી શકાય એવા બધા કલાકારો સાથે અમે આ પ્રસ્તુતિ કરી હતી. એક સાચી વાત કરું તો અમારી છેલ્લા પંદર દિવસની મહેનત હતી અને અમારી જે નૃત્ય નાટિકા હતી એ આઠ મિનિટની હતી અને બિહુના નૃત્યની પ્રતિક્રિયા દસ મિનિટની હતી.